નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 2 જુલાઈ 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
45, 50, 55, 60, 70, 70, 3400, 5, 15, 25, 30, 34, 35. હાલો હવે હાલો, 27, 28, 30, 25, 26, 27, 36, 3436 રૂપિયામાં લખો ભાઈ. સરસ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3436 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી કાળા તલ હે ભાઈ, જેટ બ્લેક. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. ક્વોલિટીવાળો માલ હે ભાઈ, પ્રીમિયમ. આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ, જોઈ લો. કાળા તલમાં ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી માલ જોઈ લો. આ વકલ હે ભાઈ આખો.
બોલું, 5, 10, 15, 25, 30, 25, 40, 45, 50, 32, 50, 50, 50, 3300, 3300, 3300 ઉપર, 5, 10, 15, 20, 25, 30, 25, 40, 45, 33, 45, 50, 33, 50. બોલો હરાજ. 33, 50.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3250 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ, જોઈ લો. 3250 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 3250 રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો ક્વોલિટી તલની.
ભલે નીન મોદી હાલે હલકા ઘડી.
55, 60, 50, 75, 3100, 5, 10, 15, 50, 55, 60, 50, 75, 3200, 5, 10, 15, 25, 30, 32, 32, 30, 30, 30, 34, 35, 36, 38, 40, 45, 44, 50, 52, 50, 58, 32, 58. લખો ભાઈ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3258 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ આવો હોય ભાઈ, જોઈ લો. 3258 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ, જોઈ લો. 3258 રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી ભાઈ. ક્વોલિટી માલ પણ સારો ભાઈ, 3258 ભાવ, જોઈ લો.
40, 45, 50, 31, 50,
51 કઈ 99, 99 રૂપિયો ના.
32, 32, 32, 50, 32, 51.
33, 50, 51,
3251 રૂપિયા લખો ભાઈ વેણ.
હાલો, બીજો એક કટ્ટો 1300.
બે કટા.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3251 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ આવો હોય ભાઈ, 3251 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 3251 રૂપિયા ભાવ આ કાળા તલનો. ઓ માલ હે ભાઈ, જોઈ લો, 3251 ભાવ. જોઈ લો તલની ક્વોલિટી, એકદમ સૂકો માલ હે ભાઈ, જોઈ લો, 3251 ભાવ.
50, 15, 20, 25, 30, 40, 45, 50, 55, 70, 85, 75, 31, 75, 31, 75, બોલવું લખો કલ્યાણ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3175 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ આવો હોય ભાઈ, જોઈ લો, 3175 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, 3175 રૂપિયા ભાવનો આજનો.
3370, 3370. હાલો છેલ્લે છેલ્લે વાળા.
જવા દ્યો, ઉભો રહ્યો.
70, 75, 80, 75, 80, તેત્રીસ.
હા, લખ. 70.
70 તો હતા, 70 થી તો પછી 80 થયા.
10.
75માં લખો ભાઈ, 33 75માં
પછી કેવું નહીં, 33 70માં વેચાણ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3375 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ સારો ભાઈ, જોઈ લો, સુપર ક્વોલિટી કાળા તલ હે ભાઈ, જોઈ લો, 3375 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ માલ સારો ભાઈ, જોઈ લો, ક્વોલિટીવાળો માલ હે પ્રીમિયમ, 3375 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી.
હવે કાંઈ ઉતાવળ જ નથી. 15, 20, 25, 30, 25, 40, 45, 50, 55, 60, 75, 85, 95, 50, 29, 2900. કલ્યાણ 25, 30, 25, 40, 45.
એમ કેમ એને એમ નહીં મને આપવા.
ચાલી હાલો નહીં યાર. 25, 85, 95, 90, 5, 10, 15, 20, 25, 15, 20, 25, 30, 25, 40, 45, 50, 55, 50, 50, હે.
જોઈ લો. હા, એ નથી લેવું.
51, 52, 54, 50, 60, 62, 63, 67, 70, 3070, 75, 80, 85, 385.
બસ. હા, ઓમ.
1500 ઉપર.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3080 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ તલ, જોઈ લો, 3080 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ.
300, 2000.
જોઈ લો તલની ક્વોલિટી, 3080 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ.
2000.
જોઈ લો ક્વોલિટી તલની, 3080 રૂપિયા ભાવ. જો ભાઈ.
હાલે નહીં. 24, 45, 50, 55, 60, 50, 85, 95, 50, 2400, 5, 10, 15, 25, 15, 24, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 85, 85, 90, 25, 5, 10, 15, 25, 30, 25, 40, 45, 50, 55, 60, 85, 85, 90, 26, 5, 10, 15, 25, 30, 25, 40, 45, 50, 55, 60, 85, 85, 90, 27, 5, 10, 15, 25, 30, 25, 40, 45, 50, 55, 60, 85, 27, 75, 85, 90, 95, 2800.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2800 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ, જોઈ લો. 2800 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. જોઈ લો, ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ, 2800 રૂપિયા ભાવ આનો આજનો.
2400, 5, 10, 15, 25, 30, 25, 40,
ઊભો તો રહ્યો.
24, 40.
ભાઈ, નો વેચાય તો.
બોલું છે હવે.
મારે ન્યા જ જવા દેવા.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2440 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો. 2440 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. 2440 રૂપિયા ભાવ ભાઈ આનો આજનો. ભાઈ, આ કાળા તલનો ભાવ 2580 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો. 2580 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ.